શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રભાત, મધ્યાહન અને સાય:કાળ 2 વાર કે એકવાર પણ જો આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે તો તેના સર્વ પાપ કર્મો નાશ પામે. જે મનુષ્ય આ સ્ત્રોતોનો પાઠ ભાવભક્તિથી કરે તેના શત્રુઓ બળી જાય, તેના પર સર્વ ગ્રહો શાંત રહે અને તેના સર્વ પાપ પણ વિનાશ પામે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્ત્રોતોનું ધ્યાન ધર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યો તેણે સર્વ દાન આપ્યા અને દેવોને રૂડા પ્રકારે પૂજા કરી એમ સમજવું. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્મા તમને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનારા એવા સાક્ષાત બ્રહ્મપુરુષને નમસ્કાર હો. જેને નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનારા શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને મારા નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વ પ્રાણી પદાર્થના નિવાસ સ્થાન છે એવા એ વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને ગૌ બ્રાહ્મણ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર વહેતું પાણી સમુદ્રમાં જાય તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. તેમાં શ્રીહરિનું ભજન પૂજન થાય એવો આ માર્ગ નિષ્કુંડ છે અને શ્રીહરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે તે સમગ્ર કુલ દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રભાત, મધ્યાહન અને સાય:કાળ 2 વાર કે એકવાર પણ આ જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે તો તેના સર્વ પાપ કર્મો નાશ પામે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે તેના શત્રુઓ બળી જાય, તેના પર સર્વ ગ્રહો શાંત રહે અને તેના સર્વ પાપ પણ વિનાશ પામે. જેને શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્ત્રોતોનું ધ્યાન ધર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યો તેણે સર્વદાન આપ્યા અને દેવોને રૂડા પ્રકારે પૂજા કરી એમ સમજવું.
જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે તેણે આ લોક પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપો પણ ધીમે ધીમે બળી જાય છે. તો હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે એવું ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્ત્રોત સંપૂર્ણ. ધાર્મિક ગ્રંથો અનુસાર જો ગુરુવારે અથવા કોઈ વિશેષ તિથિ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને ધનની વૃદ્ધિ થાય છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત કરવા માટે ગુરુવારે ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામના પાઠનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. આ દિવસે પાઠ કરવાથી ગુરુ ગ્રહની ખરાબ અસરો ઓછી થઈ જાય છે. એવું પણ માનવામાં આવે છે કે જો નિયમિતપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જો કરવામાં આવે તો વ્યક્તિને ભયમાંથી મુક્તિ મળે છે, તેમજ વ્યક્તિને લક્ષ્ય પ્રાપ્ત કરવાની શક્તિ મળે છે. આ પાઠ કરવાથી વ્યક્તિની ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ થાય અને બગડેલા કામ બને. એવું માનવામાં આવે છે કે આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી આત્મવિશ્વાસ વધે, મન એકાગ્ર બને અને તણાવ પણ દૂર થાય છે. અને તેથી સાથે તેનો નિયમિત જાપ કરવાથી ઘરમાં સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ આવે અને સાથે આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.